શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 3 કર્મયોગ શ્લોક 7. શ્લોક 6માં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે કોઈ બાહ્ય રીતે કર્મ કરે છે પણ મનમાં કંઈક જુદા વિચાર કરે છે તો એ મિથ્યાચારી છે. શ્લોક 7માં આપણને એ શીખ મળે છે કે માત્ર આજીવિકા રળવા માટે ઢોંગી સાધુ કરતા સડકની સફાઈ કરનારો નિષ્ઠાવાન કામદાર વધારે સારો છે. તો આપણા મનમાં શું છે એ વધારે અગત્યનું છે. બહાર દેખાવ કંઈક અલગ કરે અને અંદર મનમાં કંઈક જુદા વિચારો હોય તો એ નિષ્ઠાવાન નથી, પરંતુ નિષ્ઠાવાન કામદાર એ પોતે નિષ્ઠાપૂર્વક પોતાની ફરજો બજાવે છે તો એ વધારે શ્રેષ્ઠ છે. પ્રથમ આપણે શ્લોક 7નું પઠન કરીએ, પછી વિગતે સમજીએ.
યસિત્વ ઇન્દ્રિયાણિ મનસા નિયમ્યારભતેર્જુન કર્મેન્દ્રિયૈઃ કર્મયોગમ અસક્તઃ સ વિશિષ્યતે.
અર્થાત હે અર્જુન, જે મનુષ્ય મનની ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ રાખીને આસક્તિ રહિત થઈને નિષ્કામ ભાવનાથી સમસ્ત ઇન્દ્રિયો દ્વારા કર્મયોગનું આચરણ કરે છે તે જ શ્રેષ્ઠ છે. તો અહીં શ્લોક 7માં મનની ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ રાખવાનું વાત કર્યું છે, આસક્તિ રહિત થવાની વાત કરી છે, નિષ્કામ ભાવથી કાર્ય કરવાની ભગવાને વાત કરી છે અને એવા માણસો જ શ્રેષ્ઠ છે. મનમાં ઇન્દ્રિયો કંઈક જુદું વિચારતી હોય અને બહાર બાહ્ય કર્મ અલગ હોય તો એ શ્રેષ્ઠ નથી. મિથ્યાચારી કોણ છે? તો જે કહે છે કંઈક અને કરે છે કંઈક. અગાઉના શ્લોક 6માં પણ આપણે જાણ્યું કે કોઈ વ્યક્તિ બહારથી ઇન્દ્રિયોને વશમાં કરે છે કે મારે આજે આમ નથી કરવું, પણ મનમાં તો એનો જ વિચાર કર્યા કરે છે. આપણે કેટલાક ઉદાહરણ પણ જોયા હતા. કોઈ વ્યક્તિ એવું નક્કી કરે છે કે આજે મારે ઉપવાસ કરવો છે, તો બાહ્ય રૂપે તો એ નિર્ણય કરે છે અને ભોજન કરતો પણ નથી, ઉપવાસ જ કરે છે, પણ મનમાં તો એ ભોજનના જ વિચાર કરતા હોય છે. સૂતો હોય તોય ભોજનના વિચાર કરે છે, તો એ મિથ્યાચારી છે.
કર્મનો ત્યાગ કરવો જોઈએ કે નહીં આ જોવાનો ગીતાનો સિદ્ધાંત નથી. ગીતા કર્મનો ત્યાગ કરવાનું કહેતી જ નથી. ગીતામાં કર્મનો ત્યાગ કરવાનું કહ્યું જ નથી. ગીતા પ્રમાણે કર્મમાં આસક્તિ જ ત્યાજ છે, એટલે કર્મમાં આસક્તિ ન રાખવી જોઈએ. કર્મયોગમાં કર્મ હંમેશા બીજાઓના હિત માટે હોય છે અને યોગ પોતાના માટે હોય છે. કર્મયોગ તો બીજાના માટે કર્મ કરો અને પોતાના માટે યોગ કરો. અર્જુન કર્મને પોતાના માટે માને છે. અર્જુન એવું માને છે કે મારા કર્મથી, મારા યુદ્ધ કરવાથી મારા કાકાના દીકરાઓ મૃત્યુ પામશે, મારા ગુરુજી મૃત્યુ પામશે, તો એ પોતાના માને છે અને એટલા માટે તેણે યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ ભયંકર દેખાઈ રહ્યો છે. આ અંગે ભગવાન એ સ્પષ્ટ કરે છે કે આસક્તિ જ ભયંકર હોય છે. તમને તમારા કાકાના દીકરામાં, ગુરુમાં આસક્તિ છે એ ભયંકર છે. તમારું એક ક્ષત્રિય તરીકે કર્તવ્ય છે યુદ્ધ કરવું, તો આસક્તિ ભયંકર છે, કર્મ ભયંકર નથી. ગીતામાં ભગવાન અર્જુનને પ્રાપ્ત પરિસ્થિતિનો સદુપયોગ કરવા માટે જ કહ્યું છે, કારણ કે અર્જુનના મનમાં પોતાના કલ્યાણની ઈચ્છા મુખ્ય હતી, જે પોતાના સ્વાર્થનો અને ફળની આસક્તિનો ત્યાગ કરીને માત્ર પ્રાણીઓના હિત માટે કર્મ કરે છે તે શ્રેષ્ઠ છે. કારણ કે સઘળી ક્રિયાઓનો પ્રવાહ સંસારની તરફ થઈ જવાથી તેમાં આપોઆપ અનાસક્તિ આવી જાય છે. જ્યારે આ સાતમા શ્લોકમાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે વ્યક્તિ મનને પણ નિયંત્રિત કરે છે તે જ સાચો કર્મયોગી છે. આથી ભગવાન કહે છે કે બહારથી ઇન્દ્રિયોનો સંયમ કરીને મનમાં વિષયનું ચિંતન કરવાવાળા મિથ્યાચારી પુરુષની અપેક્ષાએ આસક્તિ રહિત થઈને બીજાઓના હિત માટે કર્મ કરવાવાળું શ્રેષ્ઠ છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. વધુમાં વધુ વડીલો મિત્રોને સબસ્ક્રાઇબ કરાવો, શેર કરો, લાઈક કરો. જય શ્રી કૃષ્ણ.